નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું તોતેર હજાર છસો ને એંસીમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું સાત લાખ છત્રીસ હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે, જેની અંદર કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. આગળ વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું આજે માર્કેટની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને ચોપન રૂપિયા, દસ ગ્રામ સોનું સડસઠ હજાર પાંચસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ પંચોતેર હજાર ચારસો રૂપિયા, જેની અંદર પણ મિત્રો કાલની તુલનામાં આજે સોનામાં ઘટાડો થયો છે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો માહિતી મેળવીએ ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચોપનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી બ્યાસી પંચ્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે.